શિયાળો એટલે શક્તિ અને સ્ફૂર્તિ એકઠી કરવાની ઋતુ. પણ જો આ ઋતુમાં તમને વસાણાથી શક્તિ અને સ્ફૂર્તિ લેવી પસંદ ના હોય, એટલે કે વસાણા ન ખાવા ભાવતા હોય અને બાળકો પણ સ્પેશિયલી અત્યારના સમયમાં ઘીવાળું ગુંદવાળું નથી ખાતા હોતા, તો એ લોકો માટે હું લઈને આવી છું બે અલગ અલગ જ્યુસ, જે પૂરા શિયાળા દરમિયાન લેશો તો આખા વર્ષની શક્તિ ભેગી થઈ જશે. તો ચાલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. આ બંને ડ્રિંક શિયાળામાં શક્તિ તો આપશે, સાથે સાથે શરદી અને ઉધરસ જેવા વાયરલ ઇન્ફેક્શનથી આખા શિયાળામાં તમને બચાવીને રાખશે. તો ચલો શરૂ કરીએ આ બે મેજિકલ ડ્રિંક. આ ડ્રિંક બનાવતી વખતે બધી વસ્તુઓ આપણે રસોડામાં હાજર હોય તેનો જ ઉપયોગ કરીશું. અને હા, શિયાળામાં બધી વસ્તુ ફ્રેશ મળતી હોય છે, તો દરેક વસ્તુ જે શરીરને શક્તિ અને સ્ફૂર્તિ આપશે તેવી જ વાપરીશું. તો સૌથી પહેલાં આપણે રેડ મેજિકલ જ્યુસ તૈયાર કરીએ. એના માટે મેં અહીંયા અડધું એપલ છાલ સહિત જ લીધેલો છે, કારણ કે છાલમાં તેના ખૂબ જ મિનરલ્સ અને વિટામિન્સ હોય છે. ત્યારબાદ અડધું બીટ લઈશું. બીટ આંખની રોશની વધારશે, શરીરમાં ભૂખ જો લાગતી હશે તો તેને ઓછું કરશે અને જ્યુસને ઘાટું અને ટેસ્ટી બનાવશે. ત્યારબાદ 8થી 10 નંગ લીલા પાલકના ધોઈને પાન લઈશું. પાલક એકદમ હેલ્ધી છે, લોહી વધારે છે, લોહીને શુદ્ધ પણ કરે છે. ત્યારબાદ ગાજરના ટુકડા અને સાથે સાથે અત્યારે શરદી અને ઉધરસ થતા હોય છે તો તે માટે લીલી હળદર ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચીથી વધારે એવી ખાંડ લેવાની છે. આ બધી વસ્તુઓને ક્રશ કરવા માટે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, એક વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમને આ જ્યુસમાં આમળા પસંદ હોય તો એક મોટું આમળું સુધારીને ઉમેરી શકાય. હવે આ બધી વસ્તુને ક્રશ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, બિલીવ મી, આ જ્યુસનો એક ગ્લાસ તમે સવારમાં પીશો તો 12થી 1 વાગ્યા સુધી ઇવન તમે કંઈ જ ખાશો પીશો નહીં તો પણ તમારામાં એકદમ શક્તિ રહેશે અને સાથે સાથે તમે ફટાફટથી બધું કામ કરી શકશો, શરીરમાં એટલી સ્ફૂર્તિ આવી જશે. હવે આપણે ક્રશ કરી લીધું છે તો સારી રીતે તેને ચાળી લઈએ. જો આ જ્યુસ મોટા પીતા હોય તો તમે ચાળશો નહીં અને વધારે ક્રશ કરી લેશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને બધા જે મિનરલ્સ અને વિટામિન્સ ગળામાં વયા જશે તે પણ અંદરને અંદર જ રહેશે. હવે આ બધી વસ્તુ સારી રીતના ક્રશ થઈ ગઈ છે, ગળાઈ ગઈ છે, તો તેને ગ્લાસમાં લઈ લઈએ. આ જ્યુસ પીવાનો ટાઈમ શું છે, સ્પેશિયલી ક્યારે પીશો તો વધારે ફાયદા થશે? તો જો તમે સવારના નરણા કોઠે પી શકો તો વેલ એન્ડ બેસ્ટ, એટલે કે 8થી 9 વાગે અથવા તો 9થી 10ના સમય દરમિયાન. પણ જો તમને સવારે ન પસંદ હોય તો તમારે આ જ્યુસ 5થી 6 વાગે એટલે કે ઇવનિંગ ટીની પ્લેસ પર લઈ શકાય. તો હવે ગળાઈ ગયું છે તો તેને કાચના ગ્લાસમાં પોર કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે લોહીના ટકા વધારતું જ્યુસ તૈયાર છે, તો સાથે સાથે ડેટોક્સ ડ્રિંક તૈયાર કરી લઈએ. ડેટોક્સ ડ્રિંક તો છે જ, પણ સાથે સાથે શક્તિ, સ્ફૂર્તિ અને આખા દિવસ દરમિયાન ભૂખ ન લાગે તેવી રીતનું આ ગ્રીન ડ્રિંક બનાવીશું. જેના માટે મેં અહીંયા એક કાકડી લીધી છે, તેને સારી રીતના ધોઈ અને સાફ કરી લીધેલી. તેને પણ આપણે પહેલાં છાલ સહિત જ ઉમેરીશું. હવે અહીંયા આદુ ખમણીને ઉમેરીશું. જો તમને ખમણ કરવું હોય તો અત્યારે હું નાના નાના ટુકડા કરું છું. 1થી 2 ઇંચ જેટલો આદુ લીધેલો છે. ત્યારબાદ આ જ્યુસને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે 10થી 12 નંગ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લીધેલા છે. અહીંયા સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે કોથમીર. કોથમીરનો ઉપયોગ શું છે એ બધાને ખબર જ છે. તેના ફાયદા અઢળક છે. આંખની રોશની સુધારવાથી લઈને શરીરના ખૂણે કોઈ પણ જગ્યાએ ચરબી હશે તો તેને પણ દૂર કરશે. સાથે સાથે થોડો એવો સંચર પાવડર, થોડો એવો તીખાનો પાવડર અને લાસ્ટમાં લીંબુ ઉમેરીશું. તીખાનો ભૂકો અત્યારે શિયાળામાં ખાસ ઉપયોગમાં લેવો જોઈએ, જેથી કરીને શરીરના કોઈ પણ ખૂણે વાત, પિત્ત અને કફનું પ્રમાણ હોય તો તે તો નીકળી જ જશે, પણ શિયાળામાં ઠંડક હોવાથી શરીરમાં અંદરથી ગરમીને ઉત્પન્ન કરશે. તો હવે ડ્રિંકને પણ આપણે ક્રશ કરી લઈએ. તો ડ્રિંક આપણું ક્રશ થઈ ગયું છે, તો તેને સેમ પ્રોસેસ વડે ગાળી લેશું. હું નોર્મલી આ ડ્રિંકને વધારે ક્રશ કરી અને ગાળતી પણ નથી, એઝ it is જ લઉં છું. એન્ડ બિલીવ મી ફ્રેન્ડ્સ, એક જ સરસ ટેસ્ટ સાથે જો તમે રેગ્યુલર કન્ટિન્યુ રાખશો એક જ સરખા પ્રમાણમાં, તો 1થી 1.5 મહિનામાં કંઈ પણ એક્સરસાઇઝ કે ડાયટ કર્યા વગર તમારું શરીર એકદમ ઉતરતું હોય તેવું ફીલ થશે અને ચરબી ફટાફટથી ઓગળી જશે. તો હવે આ ડ્રિંક પણ તૈયાર છે, તો તેને પણ ગ્લાસમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, દિવસ દરમિયાન થાક નહીં લાગે, અલગ અલગ વસ્તુ ખાવાની ઈચ્છા નહીં થઈ, તળેલાથી પણ દૂર રહી શકશો તેવું મેજિકલ ડ્રિંક. આ ડ્રિંકને તમે દિવસ દરમિયાન ગમે ત્યારે લઈ શકો છો. સવારે જ પીવું કે સાંજે જ પીવું તેનો કોઈ ફિક્સ નિયમ નથી. તો આશા છે તમને આ બંને ડ્રિંકની રેસીપી સારી લાગી હશે. તો બીજાને શેર કરી આખા શિયાળા દરમિયાન એકવાર તમે ટ્રાય કરશો એટલે રેગ્યુલર પીવાનું મન તો થઈ જ જશે.